ગાળા બધવા લાવ છે, ઝાટકો બધો લાવ છે. અને રાતે ગાયા લોહી પી છે, બધી ઝાડ ખાઈ ગયા છે. આડે આડે મળે ઠોકો થોડોક કુવાડી કુવાડી અને ઝાટકો બધી કમ્પ્લીટ ઝાટકો ચાલુ કરવો છે. પછી ખોદા ખોદા આવે હોય, લોહી પીવે છે હોય. મારો ઓલો હારી આવે તો થોડોક તડકા છે થોડોક અને ખોઈ ગયા, ગાળો લોહી પીવે છે. અરે એ બાપા, મારા બધો ગાળો લઈ પીધા છે ને આખું બાયણું પાડ્યું. ઝાટકા માર લાગે મારા પૈસા નથી.
આજ તો થોડું ગામમાં કામ હતું ને વાર થઈ ગઈ છે ને હવે ઘર જઈને ધોબ લખું હું. ઉલાની વાજે નથી ચડવું, નકર માર તો આખા ભેહા ગાવડા સરી દાશે આખી ધાર. ઓહ તારી, આજ તો પિન્ટુ હોય ખાડા કરે હેરો. મારા બેટાને મારાનું મારા પાસે કોઈ હથિયાર નથી. હવે જઈ થવાનું છે થશે, મને ખબર થઈ રહ્યું એમ હમો તો નહીં, પણ તોય છતાં મારે હવે જવું પડશે. આજ રસ્તે જવાનું છે. કોનો મોનો વીડિયો.
હવે તો
ઓહ તારે એ તું ફીટ ભાળો જજો એમ.
ઓય.
તું એમ તો છેડે મેં.
આ ભાડ્યું છે, આ ભાડ્યું છે, ભાડ્યું છે.
પિન્ટુ.
હવે તો ભીડાઈ ગયો છે. કોઈ મને ખબર ન તો કોઈ ભાડી ગયો તને મારી હે મારી.
બાપા રે, બાપા રે, પિન્ટુ, એ બાપા, બાપા રે, પિન્ટુ. બાપા રે, બાપા, બાપા રે, એ મારી નાખ્યો. એ ઓ બાપા રે,
ઊભો રહે તું. લા ભાઈ. ઊભો રહે. આ તો તું ઊભો રહે.
ઊભો રહે. તો તું બેસી ગયો. તું બેસી ગયો. પિંડો મારશો?
ના. ના, કઈ નતો તને માર્યો.
અરે ખેતર વસો વસ માર્યો છે મને. અરે એ એ બાપા, એ બાપા,
આ તો બધા નાખવો છે. પણ તને આમ તો નહીં પતાબાનો, તને હું ધેણી મારે મારે.
અરે મારીશ મારીશ, અરે બહુ મારીશ.
એવો ફળે હોય તો બે બે હાથ આવી જા.
અરે બાજુ
બાપા.
આ તો તને કહેલું.
એ મેન મેન એ એ
મારીશ.
મારવાનો તો થઈ ગયો ને.
તારો બદલો તો લઈશ, તારો તો બદલો હું લઈશ.
તને મેળવાનો તો
આ તો પતાવી ના.
એ પર.
આ તો વરસાદ આવે છે એટલે મજા આવે છે. આ તો વરસાદ આવે એટલે મજા આવે, વઢવાની મજા આવે, વરસાદ આવે. હટ હટ
માઈક આંગલે હથિયાર.
મેં કીધું તુશ તુશ તુશ.
તને એવું લાગે હું હાથ હેમોની લાશ.
બાય થઈ ગયો.
આકડામાં ખોઈ ગયું, આકડામાં ખોઈ ગયું.
તને તો નહીં મેળો. ઓ બાપ રે, મિલી જા.
ઘુસ.
આજ મિલી જા મારા ભાઈ કોલિયાને.
આવીશ.
તને એમ તો નહીં મિલવાનો.
કુવાડી લાબાજી. આ તો તને ભીયો ના આ તને ભીયો ના. આ તો થોડી ગયો છે. આજ તો આડો આવતો, આજ આવ્યો છે, આ તો હમો આવતો નહીં. કરો, શેર કરો, સરપ્રાઈઝ કરો.
ઓછે મેલો જ નહીં. કાલે એને મેં જબર માર્યો, અત્યારે મારો ઓછે બદલું લીધું, પણ એને મેલવાનું થતો તો નથી. બદલો તો હું લઈશ. હેલો મિત્રો, વિડીયો પસંદ આવે તો લાઈક કરો, ચેનલ કો સબસ્ક્રાઈબ એન્ડ ફોલો. હેલો મિત્રો, બધા મજામાં જ હશો? તો અમારી યુટ્યુબ ચેનલને લાઈક કરો, ચેનલ કો સબસ્ક્રાઈબ કરો ઓર શેર કરવાનું ભૂલતા નહીં.